ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ફોન કરે છે કે પરાશરાભાઈ, વરસાદ પછી અમારે અત્યારે કપાસમાં ફાલ ફૂલ અને ઝીંડવા છે તે ઝડપથી થાય એટલા માટે અમારે કયા ખાતરો વાપરવા? ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, અત્યારે નાઇટ્રોજનવાળું ખાતર વાપર્યું હોય તો કેમ થાય? હવે ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે વૃદ્ધિની બિલકુલ જરૂર નથી અને તમે જોઈ રહ્યા છો કે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વીજળી છે તે થતી હતી, એટલે અમારા અનુમાન મુજબ કપાસના છોડને વીજળી દ્વારા ઘણો બધો નાઇટ્રોજન મળી ગયો હશે અને કપાસના મોટાભાગના ખેતરો અત્યારે એકદમ લીલાછમ અને કાળાશ પડતા થઈ ગયા છે. એટલે અમારી દ્રષ્ટિએ અત્યારે ખેડૂત મિત્રો નાઇટ્રોજનવાળા ખાતરનો તમે ચાળો ન કરો તો સારું, કારણ કે ક્યાંક મૂળ ડેમેજ થયા હોય અને તેના ઉપર સીધું જ નાઇટ્રોજનવાળું ખાતર પડે તો ઘણી વખત ફૂગના રોગો અથવા કૃમિ છે તેનો ઉપદ્રવ વધવાની સંભાવનાઓ ઘણી બધી વધી જાય છે. એટલા માટે અમારી દ્રષ્ટિએ અત્યારે તમારે કપાસનું સારું ઉત્પાદન લેવું હોય તો મ્યુરેટ ઓફ પોટાશ, જે સાઠ ટકા સફેદ કલરનો પોટાશ આવે છે તે, અને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર, આ બેમાંથી કોઈ એક સારામાં સારી ખાતરની પસંદગી કરીને અત્યારે કપાસમાં જરૂરિયાત હોય તો તમે ખેડૂત મિત્રો આપી શકો છો. બાકી તમે ખુદ મારી પાછળ મારો પોતાનો કપાસ જોઈ રહ્યા છો કે ઘણા બધા ફૂલ ચાપવા, ફૂલ ભમરી અને ફાલ છે તે પુષ્કળ પ્રમાણમાં કપાસના છોડમાં આવી રહ્યો છે. મેં આના પહેલ વરસાદ પહેલાં જ ખેડૂત મિત્રો પોટાશ અને મેગ્નેશિયમ સલ્ફેટ આપી દીધું હોવાથી અત્યારે કોઈ પણ ખાતર આપવાનું ગણિત છે તે અત્યારે નથી. બાકી જરૂર પડશે તો બીજી વખત મેગ્નેશિયમ સલ્ફેટ અને પોટાશ ખાતર અમે અચૂક દર વખતે પોટાશ ખાતર બે વાર વર્ષમાં કપાસના એક પાકમાં દર વર્ષે અમે બે વખત આપીએ છીએ. નાઇટ્રોજનવાળા ખાતરો તમે અત્યારે ખેડૂત મિત્રો આપશો તો ખોટો વૃદ્ધિ કરી જશે છોડ અને ફાલ ફૂલ છે તે પણ વિકાસે જો કપાસનો છોડ ચડી જશે તો ફૂલ ચાપવા પણ મોડા બેસશે. એટલા માટે અત્યારે વૃદ્ધિની કોઈ જરૂર નથી અને નાઇટ્રોજન તત્વની ખેંચ પણ કપાસમાં નથી, કારણ કે વધારે પડતી વીજળી થવાથી કુદરતી રીતે જ નાઇટ્રોજન છે તે કપાસના છોડને મળી ગયો છે. એટલા માટે જ સતત વરસાદી માહોલ વચ્ચે પણ અત્યારે ઘણા ખરા વિસ્તારોમાં કપાસનો પાક એકદમ લીલોછમ અને કાળાશ પડતો થઈ ગયો છે. બાકી જરૂરિયાત હોય તો તમારી રીતે જે તે નિર્ણયો લઈને જે ખાતરો આપવાનું તમે વિચારતા હો તો તમારી રીતે તમે આપી શકો છો. બાકી અમારી દ્રષ્ટિએ અત્યારે નાઇટ્રોજનવાળા ખાતરની જરૂર નથી અને તમારે જો જરૂર હોય તો તમારી રીતે યોગ્ય નિર્ણયો લઈને ભલામણ મુજબ તમે ખાતરો આપીને કપાસનું ખૂબ સારું એવું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.